તો કરે લે.
કશું ને હેડે છે.
હમુરે ના કે ગદાડ ભેગું ભોડું ફોડી નાખી.
કાકા, મારે પકોડી ખાવી.
આયડા તાર બા હમો કરતી આયડા ને આયડા હમો કરા.
ના, મારે તો હાલ ને પકોડી ખાવી. મને પકોડી લઈ આલો. મને પકોડી લઈ આલો.
હવે આઢું નહીં જવું પડશે. આઢું નહીં જા ને પકોડી બકોડી ખાવા. બરા આઢું ફોન કરો. હલો, આઢું બોલે? શું કરો આઢું? તો અમે હમણાં ઓટો મારતા હતા તમારા ઘર બાજુ. હા તો હળો. કેમ છોકરા, તાર મહાની જા તો હવે કાલ હમું કરશે. છોકરા, તું હાથ પગ ધોઈ નાખ, બાર બાર ઓળા હું એટલે ઘણા ઘરને તાળું મારતા હોઉં. ધપકી પણ આયા હમું રે એ મેલ ઘરે તું બોલ.
કાકા, મારે પકોડી, ભેળ ને લચ્છી ને દાબેલી ને એવું ખવડાવવાનું.
બધું ખબર છે ને તું.
કાકા, હજી કેટલા માહલાન ઘર હે?
આ હોમું દેખાડું જોઈ.
પેલું માહલાન ઘર હે?
ઓવે, આ આવી જોઈ હવે નેળી.
આ તો ભારતા નહીં.
તું ભાળતા નહીં, ગમે ભાળતા નહીં.
ઉવે.
તમે નહીં ભારતા.
તો પાછો નહીં, પાછો નહીં, પાછો નહીં,
પાવતી કરાવે છે તો પા.
પાછો નહીં જોડે હે. આકા હતા અમને ઠોકો તો.
તમે વાટની વચ્ચે હેડો, અમે થોડો હેડો.
જય જય કડવાજી.
ભાઈ સાધુ ઘરે જ આવજો.
ના ગોડન ચલે છે.
ભગવાન મને એવો છોકરો આલે ગમે.
હા હા, સોના લઈ જઈને ભૂલથી કીધું પણ.
ગોડો કોને કહેતી લે?
એ રે રે અમારે છોકરા.
હા, આવજો કડવાજી.
એ આવજો.
ગોડા જેવો છોકરો આલ્યો તો ગોડો જ કોણ?
લે છોકરા, કૂતરો કરતો જ નહીં હોય ને.
ના, નહીં કહેતો. સને હાટી નું કહી દે, સને હાટી નું કહી દે.
અમારે કરશે. આ આઈ ગયો છે.
પેલો માહલો બેઠો.
એ
આડુ આડુ ની જોડી કે આપણી તોડી શકે ના જોડી કે આપણી આડુ આડુ ની જોડી. આ તો આડુ.
હા, શાંતિ.
છોકરા ઉઠું લે પોણિયા પોણી. કેમ તે આટલા દાડા ભૂલા પડી ગયા?
આ અમારા છોકરા કે પકોડી ખાવે ને ભેળ ખાવે, લસ્સી પીવે, એટલે મુકું હારતા આ તો હાદુની દાતા હોય એ કોમ કરવાને ગયું ઘરે.
છોકરા પોણી બતાવી. અલ્યા વગાડા જોઈ હેડ.
હમણાં આવ્યા, આ સીટ પડી જાય સીટમાં.
છોકરા સાલે કઈ
શું આવ્યું હાટું ખેતરમાં?
મકાઈ વાઈ હે અને ડુંગળી વાઈ હે અને બાજરી વાઈ, એવું બધું વાયું. હોવે, તમારું વાયું?
અમારે તમારે જેવું વાયુ છે, ઘઉં આયા છે, હવે વટાવા આયા છે.
હા, બસ બસ બસ.
જપ નહીં થાતી તને?
અળવિતરું લાગે.
ઓય તો જન્મથી જેવું છે.
મોટી મોટી બગાડી બધું. એ
શું કરે છે? મેલ ગોડી તો
હમુરે લે
ગોળી છે મારી.
અલ્યા મેલ બોતો કરો. એ તો થોડી પકડ પકડી છોકરા.
આ હમું રાખ્યું
અમરો લે વગર છે અમરો.
હવે તાર નથી.
હળો બાજરી છે.
હા, ના છોડાય.
લડો આટો આપણે બાજરી ને પેલો બધું મકાન બકાઈ જોતા.
કાકા ઊભા
લે આટો એ ભોણા સાયકલ મિલ લે કાન.
સાયકલ મેલ દેવાય.
આ દૂધ ભરાવે જાય એવી રાશી એ હમણાં ભાજી નાખે લાગે ગોડું. અમુરે ગોડા
કોને કોને કહે છે?
લે
એ મેલ મેલ.
આ તમારા ગામમાં કોકને તો મારતો તો હશે રોજનો. તો ત્રણ વાળી
મારું મન નહીં રાખતો.
મને તો થાપડાવું પડતો હતો.
મકઈ પાઈતી તો ચમ પડતી હતી?
ના નહીં પાઈ. એ તો રાતે વાયરો શું હતો પણ
હુવે ને, આ તો ધાબે દબર હતી.
બરોબર છોકરા તો મહાન આવજો. એ જોઈને એમ
હવે ખાવા માહલે તો વાર બોત્યા હોય.
પણ રાતે ભૂંડરા આવી હમણાં બધું ખાઈ જાય.
શેલરી શેલરી માહલ.
અલા શેરડી નહીં, મકાઈ છે મકાઈ.
આ જો શેલરી છે, જો મેઠો મેઠો રહે આવે છે.
અલા મકાઈ છે, આ તો ઢોરા ખોય.
રખાય.
ઓય બે એક જેવા ભેગા થયા હમજ નહીં રહી ને હવે.
હવે
હો
આ તો કેવી છે ડુંગળી જો ખાલી
જો.
જબર નહીં થી.
હા,
હવે તો પેલી સાઈડ ગ્રીન એટલે
ક્યાં? અલા ડુંગળી જો ઉખાડે તો શું કરવાનું?
એટલે હમુરા કે પણ તું તો
ફાટી છે બસ હવે.
હમું નહીં રહેતું. અમાર જીવડું છે.
હા, અલા આધો તમે શું હવે કોણે ખોટું આ કરવાનું?
આ જો કઈ છે જો ખાલી. જો આ તો આપણે આપણે પાક રેડ થાય
ખબર છે
એટલે
મારા દાદા.
મને.